નિર્મળ ગુજરાત 2.0 અભિયાન અંતર્ગત ડીસા પાલિકા દ્વારા ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. આજરોજ ડીસા મામલાદાર કચેરી મેદાનમાં આવેલ બગીચામાં પણ સ્વચ્છતા અભિયાન સાથે વૃક્ષારોપણ કરાયું. રાજ્ય સરકારના નિર્મળ ગુજરાત 2.0 સ્વચ્છતા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત ડીસા નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે સુંદર આયોજન સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે. ડીસા પાલિકાની ટીમ દ્વારા સુંદર શહેર બનાવવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. ડીસા પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, સેનિટેશન ચેરમેન મંજુલાબેન દેવરામભાઈ પરમાર, ભાવેશભાઈ દરજી સહિત મીડિયા મિત્રોની ટીમ દ્વારા મામલાદાર કચેરી બગીચામાં વૃક્ષારોપણ સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું, જેમાં ગ્રામ્ય મામલાદાર બકુલેશ દરજી, શહેર મામલાદાર પટેલ, તાલુકા વિકાસ અધિકારી ચિક્કાર પટેલ સહિત પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા અને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સાથે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. હાથમાં ઝાડું પકડી બગીચામાં સાફસફાઈ કરી લોકોને સ્વચ્છતાનો સંદેશ અપાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મામલાદાર કચેરીના કમ્પાઉન્ડમાં વર્ષોથી બંધ પડેલ બગીચામાં પત્રકાર મિત્રો દ્વારા સુંદર આયોજન સાથે નવીન બગીચો તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં પીવાના પાણીની પરબ સાથે બેઠક વ્યવસ્થા સાથે નવા વૃક્ષોનું રોપણ કરાયું છે. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં મામલાદાર કચેરી સહિત સરકારી કચેરીઓમાં કામકાજ અર્થે આવતા અરજદારો આ બગીચાના ઘટાદાર વૃક્ષો નીચે રાહત અનુભવી રહ્યા છે. Bureau report, Ashok Thakor, Banaskantha.
અંતર્ગત જે આપણે પખવાડિયાનો કાર્યક્રમ સફાઈનો રાખેલો હતો, એમાં આપણે સાંઈબાબાથી સફાઈનો કાર્યક્રમનો આપણે શરૂઆત કરી હતી. એમાં આપણે સફાઈના કાર્યક્રમમાં ધાર્મિક સ્થળો, જાહેર માર્ગો, કચેરીઓ, પછી રોડ રસ્તા અને સ્લમ વિસ્તાર, એવું આપણે પખવાડિયાનો સરકારનો કાર્યક્રમ છે. એમાં આજે આપણે મામલતદાર ઓફિસમાં ઝાડને વાવવાનું અને સફાઈનું કામ કરેલ છે.